ચૂંટણીઓ આવે એટલે નેતાઓ અનેક વાયદા કરતા હોય છે, લોકોને મળતા હોય છે અને લોકોને ખાતરી આપતા હોય છે કે તમારા આ કામ હું નેતા બનું એટલે કરી આપીશ. આવો જ એક વિવાદ હવે junagadhમાં ઊભો થયો છે અને junagadhના ધારાસભ્યો સામે લોકોમાં રોષ જાગ્યો છે. લોકો અનેક સવાલો કરી રહ્યા છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. junagadhના મધ્યમાંથી એક રેલ લાઈન નીકળે છે. આ રેલ લાઈનને લઈ અને અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. junagadhમાં સતત આ વાતને લઈ અને વિવાદ પણ થતો હોય છે, લોકો સવાલ પણ ઊભા કરતા હોય છે. junagadhના ધારાસભ્ય sanjay koradiya આના પહેલા જ્યારે ચૂંટણી હતી ત્યારે લોકોને વાયદા કર્યા હતા, પોસ્ટરો લગાવ્યા હતા કે લોકોને આ સમસ્યામાંથી નિકાલ મળી જશે, આ પોસ્ટરનો ફોટો પાડી લેવો, આવતી ચૂંટણી પહેલા લોકોને આમાંથી નિરાકરણ મળી જશે. એવું કહેવામાં આવ્યું હતું કે હવે જ્યારે ચૂંટણી આવશે એના પહેલા તમે હમણાં મને મત આપો. આ પોસ્ટર લાગ્યા હતા અને કહેવામાં આવ્યું હતું, પોસ્ટરમાં લખવામાં આવ્યું હતું કે તમને નિકાલ મળી જશે આગામી ચૂંટણી આવે એના પહેલા. હજી સુધી કોઈ પણ પ્રકારની લોકોને રાહત નથી મળી. હવે આ વાતને લઈ અને લોકો રોષે ભરાયા છે. અમારા સંવાદદાતાએ જ્યારે junagadhના લોકો સાથે વાત કરી ત્યારે લોકો દ્વારા શું કહેવામાં આવ્યું અને ત્યારબાદ ધારાસભ્ય Sanjay Koradiyaનો શું જવાબ હતો, સૌપ્રથમ એ પણ સાંભળી લઈએ.
junagadhની સૌથી મોટી સમસ્યા હોય તો તે ફાટક મુક્ત junagadh, જે આવતી ચૂંટણીમાં એવી વાત થતી હતી કે ફાટક મુક્ત junagadh લગભગ થઈ જશે, પણ હાલ ઘણો સમય થઈ ગયો છે ત્યારે લોકો અહીંયા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘણી વખત તો અડધી અડધી કલાક, કલાક કલાક સુધી ફાટક બંધ રહે છે અને એના પછી અડધી કલાક ટ્રાફિક અહીંયા જોવા મળતો હોય છે, જેને લીધે લોકો ખૂબ જ ત્રસ્ત અને સંઘર્ષ લોકોને કરવો પડતો હોય છે. હાલ ઘણી વખત કોઈ એવું ઇમરજન્સી કામ હોય, એમ્બ્યુલન્સ હોય કે કોઈ ફાયરની ગાડી હોય તો તેને પણ આ આ જ સામનો લોકોની જેમ કરવો પડતો હોય છે. ત્યારે આપણી સાથે અન્ય લોકો જોડાઈ ગયા છે, તેની સાથે જ આપણે ખાસ વાતચીત કરશું. શું છે ફાટક મુક્ત? ફાટક મુક્ત કઈ રીતે થઈ શકે?
ફાટક મુક્ત કરવા માટે પહેલા તો આ સ્ટેશન છે ને ખાસ કરીને junagadhની બહાર કાઢવાની જરૂર છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ પહેલા ફાટકનો બોર્ડ ઉઠાવે છે કે આ ગાડી અહીંથી ટ્રેન ફાટક બંધ કરવું, પણ જ્યારે ચૂંટાઈ જાય છે ત્યારે બધું અભરાઈ ચડી જાય છે. ફાટકનો એવો ત્રાસ છે અને ટ્રાફિક એવો થાય છે કે ક્યારેક ક્યારેક એમ્બ્યુલન્સ એવી ફસાઈ જાય છે કે ઇમરજન્સી કેસમાં પણ ઘણી વખત દવાખાને ટાઈમથી પહોંચી શકતા નથી. એટલે ખાસ જનતા વતી મારી માગણી છે કે આ ફાટક છે અહીંયાથી પ્લાસ્ટર સ્ટેશન બાજુ વગર ગ્રોફેટ બાજુ ફેરવે તો આ ફાટકનો પ્રશ્ન હોલ ટાઈમ છે, બાકી આનો પ્રશ્ન કોઈ નિકાલ થાય એમ નથી. ભલે બ્રિજ બનાવે પણ બ્રિજ બનાવશે ક્યાં? junagadhમાં જગ્યા છે, દુકાનો પાડશો, તમારી તેવડ છે પાડવાની તો પાડો ને બનાવો. સુરતમાં જુઓ ભાઈ, ગમે એવા કમરબંધીના મકાનો તોડી નાખે છે, અહીંયા કેમ નથી તોડતા?
એટલે આ ફાટકનો ત્રાસ તો બહુ જ છે. અને ટ્રાફિકનો ત્રાસ તો તમે જોયું કે કેવો બધો છે. ઘણી વખત તો છે ને ભાઈ, નાના નાના બાળકો બહુ ધ્યાન રાખવું પડે છે. એટલે અમારી જનતા વતી માગણી છે, ફાટકને અહીંથી વહેલી તકે બહાર સ્ટેશન બહાર ફેરવો એવી માગણી છે.
હાલ આ વિસ્તારમાં રહેતા લોકો જે આ ફાટકથી ત્રસ્ત છે. અહીંયાથી જે ગાડી નીકળે છે ત્યારે ઘર પણ થરથર થરથર ધ્રુજતા હોય એવું લોકો અનુભવી રહ્યા છે. શું કહેશો, ફાટક મુક્ત junagadh કઈ રીતે થઈ છે?
ફાટક મુક્ત વર્ષો જૂની અમારી માગણી છે. અનેક વખત અનેક લોકોએ રજૂઆત કરેલી છે, પણ હજુ સુધી આનો કોઈ ઉકેલ આવેલ નથી. ઘણીવાર તો લગભગ દરરોજમાં બે થી અઢી કલાક junagadh જાણે ચક્કા જામ થઈ જાય છે અથવા તો સ્તંભી જાય છે. તો આના માટે યોગ્ય રસ્તો કરી તાત્કાલિક આ લોકો ફાટકનો નિકાલ કરવો જોઈએ તેવી અમારી માગણી છે. અથવા આ નહીં કરવામાં આવે તો આવતી ચૂંટણી સુધીમાં અમે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા સુધી મજબૂર થશું.
જી, ખાસ કરીને લોકો એવું કહી રહ્યા છે કે જો આ ફાટક મુક્ત junagadh કરવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું એવું લોકો હાલ કહી રહ્યા છે. શું કહેશો દાદા, કેવી તકલીફ પડે છે અહીંયા?
હું અહીંયા નીલધારાની ફાટકની બાજુમાં જ રહું છું. જ્યારે આ ફાટક બંધ થાય છે, આખા દિવસમાં આઠ વખત ફાટક બંધ થાય છે અને આ metre gauge metre gauge train છે અને આ મીટર ગેજ ટ્રેનના હિસાબે બહુ મુશ્કેલી પડે છે અને વર્ષો જૂની માગણી છે ફાટક બંધ કરવા માટેની, એ માગણી હજી સુધી કાંઈ સોલ્વ થઈ નથી અને ભવિષ્યમાં થાય એવું લાગતું પણ નથી આમાં. અને તો ભવિષ્યમાં પછી ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગ પર જવું પડે તો કહેવાય નહીં એવું લાગે છે અત્યારે, બરાબર. અને આ આ બાબતની સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહને પણ આ વિશે લખાણ કરીને સો જણાની સહી કરીને આવેદનપત્ર આપેલ છે.
હાલ આપણે અહીંયા લોકો જે ઊભા હોય છે, ફાટક બંધ હોય, કેવો મુશ્કેલીનો સામનો કરે?
હા, બીજા નંબરમાં તમને ખાસ કહું તો અહીંયા સ્કૂટરની લાઈન થઈ જાય છે એકદમ, અને ફાટક બંધ થાય એટલે ટ્રાફિક એકદમ જામ થઈ જાય છે. એટલે આ અગાઉના ભાઈએ કીધું એ પ્રમાણે કે એમ્બ્યુલન્સ કે ફાયર કે જ્યાં હોય તો ખાસ કરીને એમ્બ્યુલન્સ હોય નીકળવામાં પણ તકલીફ પડે એવું છે. અને પેટ્રોલનો પણ ધુમાડો કહીએ તો ગવર્મેન્ટ એક બાજુ કહે છે કે તમે પેટ્રોલ બચાવો, અને આ ખરે જો તો અહીંયા એટલું બધું ટ્રાફિક જામ થઈ જાય છે ને પેટ્રોલનો ધુમાડો થાય છે.
ખાસ કરીને જોવા જઈએ તો હાલ અહીંયા એક સમિતિના મેમ્બર પણ આપણી સાથે છે, જે સામાજિક કાર્યકર છે, જેણે સો લોકોની સહીવાળું એક આવેદન પત્ર પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મોકલેલું છે. શું કહેશો, શું આપણે કઈ રીતે પત્ર લખ્યો છે અને એમાં શું લખેલું છે?
junagadh દેલવાડા અને junagadh વેરાવળથી junagadhવાળી કુલ આઠ ટ્રેન junagadh મધ્યમાંથી નીકળે છે. એને કારણે પચાસ હજાર લોકો એ ટ્રેનના વાહન વ્યવહાર થભી જાય છે. બાર કલાકમાં આઠ વખત ટ્રેન નીકળે, પચાસ હજાર લોકોને એમ એમ્બ્યુલન્સ, બસ, દરેક વસ્તુ. અને એ ત્યાર પછી ટ્રાફિક અડધી કલાક સુધી ટ્રાફિક સમસ્યા દૂર થતી નથી. આ junagadh છે એ પ્રવાસધામ છે. ગિરનારની લીલી પરિક્રમા, મેળો, આ બધું થાય, શિવરાત્રી મેળો હોય, તેમજ પ્રવાસી લોકો ખૂબ આવે છે અને ઔદ્યોગિક સ્થાન નથી, આ ઉપર જ નિભે છે. પ્રવાસી ધામ ઉપર જ આખું junagadh શહેર નભે છે. અને જો આ રસ્તો બને તો આજે Motibagh road, Sardarbagh road, S T road, Kalva Chowk જે એમજી રોડ ને જે ટ્રાફિક છે એ સમસ્યા દૂર થાય અને સીધો રોડ બનાવવામાં આવે અને પ્લાસવા રેલવે સ્ટેશન બનાવવામાં આવે, સબ સ્ટેશન, એમાં સરકારને કોઈ ખર્ચો નથી. અને જો ઓવરબ્રિજ ને અંડરબ્રિજ બનાવે કરોડો રૂપિયાનો ખર્ચો. અને આ ટ્રેનના ડબ્બાઓમાં પચાસ માણસો પણ પેસેન્જર નથી હોતી, એમાંથી પચાસ ટકા તો ખુદાબક્ષ મુસાફર વીરપુર જમી સત્તાધાર જમવા જાય, સત્તાધાર જમી અને વીરપુર જમવા જાય. આ ખુદાબક્ષ મુસાફર ટ્રેન છે. આ ટ્રેન જ નથી એમ કહીએ તો ચાલે. લોકો junagadhના લોકો ત્રાહિમામ પકડી ગયા છે. સહન શક્તિ હદ ઉપરાંત વધી ગઈ. junagadhની પ્રજા સહન નથી. અમે સો લોકો એની સહીવાળું આવેદનપત્ર માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ, રેલવે મંત્રાલય તેમજ ભાવનગર ડિવિઝન ઓફિસમાં પણ મોકલવામાં આવેલ છે. અને પિસ્તાલીસ દિવસમાં જો આ બાબતે કોઈ જવાબ, સવાલ જવાબ નહીં આવે અને જો અમને એની ઓલી નહીં લાવે, અમે એની અહીંયા સહી ઝુંબેશ અને એક દિવસનો પ્રતિક ઉપવાસ અહીંયા અમે મસ્જિદ પાસે, એટલે આ રેલવેના તળાવના ફાટકની સામે એક દિવસનો પ્રતિક ઉપવાસ કરવાના છીએ. અને એમાં અમે અમે બધાની સહીઓ, આખા ગામની સહી, બાર કલાક બેસી અને અને આખા ગામની સહીઓ લેશું. અને ત્યાર પછી અમે હજી આંદોલન, અમે આ બે વર્ષ સુધી આંદોલન કરવાના, જ્યાં સુધી ધારાસભાની ને લોકસભાની ચૂંટણી નહીં આવે ત્યાં સુધી આ ફાટકો દૂર નહીં થાય, railway station, sub railway station Plasva નહીં જાય ત્યાં સુધી અમારું અમારે ઓવરબ્રિજ અંડરબ્રિજ જતું નથી, કારણ કે એમાંથી કરોડો રૂપિયાનો ખર્ચો થાય, પણ આવક તો રેલવેને છે જ નહીં. અત્યારે નેવું ટકા નુકસાનીમાં જાય છે. ફાયદો હોય તો ઓવરબ્રિજ બનાવો, બરાબર છે. ફાયદો તો છે જ નહીં રેલવેને. રેલવેને નુકસાની અત્યારે નેવું ટકા નુકસાનીમાં જાય. આ ચાર ફાટકના જે છે ને એનો પગાર નીકળતો નથી. મારી જાણમાં એવું આવ્યું છે, આ ચાર જુનાગઢમાં જે ફાટકો આવે ને મેઇન રોડ ઉપર, બિલખા વિસાવદરના જુનાગઢના ચાર ફાટકોનો રેલવેનો જે હોય ને ચોકીદાર ફાટક બંધ કરવાનો, એનો પગાર પણ નીકળતો નથી. આટલી નુકસાની જાય નથી. પ્રજામાં પ્રજાએ હવે જાગવું પડશે. સહનશક્તિ હવે આપણી હદ પર વધી ગઈ છે. સહનશક્તિ સહનશક્તિની કોઈ મર્યાદા હોય. એટલે મારી વિનંતી છે નરેન્દ્ર મોદી સાહેબને તેમજ રેલવે મંત્રી સાહેબને તેમજ રેલવેના ભાવનગર ડિવિઝનના અધિકારી સાહેબોને કે અમારો આ પ્રશ્ન હલ કરો વહેલા વહેલી તકે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો આપણે લોકો છે અત્યારે ખરેખર ત્રાહિમામ છે અને લોકો હાલ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જ ગુસ્સામાં છે, કારણ કે ગુસ્સામાં હોય એનું સ્વાભાવિક કારણ છે કે ફાટકમાં ત્રસ્ત લોકો હાલ અડધી અડધી કલાક, એક એક કલાક અહીંયા ફાટકના બંધ હોવાથી તેનો સામનો કરવો પડતો હોય છે. યજ્ઞેશ ભટ્ટ, Nirbhay News, junagadh.
અહીંયા ધારાસભ્ય sanjay koradiya દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે જે તે સમયે વાયદો કર્યો હતો લોકોને, અમે ક્યાંક ને ક્યાંક કામ કરવા ગયા પણ લોકોએ વિરોધ કર્યો, અમુક લોકો આ કામ નથી કરવા દેતા. અહીંયા અમે ધારાસભ્યને પણ કહેવા માંગીએ છીએ કે આખા તમારા વિસ્તાર છે, તમારી સત્તા છે, તમારી પાસે તમામ સત્તાઓ છે. જો તમારે કામ કરવું હોય તો તમે કામ કરી શકો છો. કોઈ પણ વિરોધ કરે, કંઈ પણ કરે, તમને રોકી નથી શકતા. અહીંયા ધારાસભ્ય દ્વારા એવું કહેવામાં આવ્યું કે મેં પોસ્ટર લગાવ્યા હતા, કામ નથી થયું, જે થયું એ હવે આગામી સમયમાં આ વાતને લઈ અને કોઈક ને કોઈક પગલાં લેવામાં આવશે. અહીંયા અમે ધારાસભ્યને કહેવા માંગીએ છીએ સંજયભાઈને કે સંજયભાઈ, તમે વાયદો કર્યો હતો, તમારે કામ કરવું જ પડે. તમે પોસ્ટર લગાવ્યો હતો કે આ પોસ્ટરના ફોટા પાડી લો, કામ નહીં થાય તો મને કહેજો. હવે કામ નથી થયું, આગામી હવે ચૂંટણી આવી રહી છે એટલે તમે ફરી એકવાર એક વાયદો કર્યો છે. હવે એ ચૂંટણી વખતે તમે ફરી પોસ્ટર લગાવશો અને કહેશો કે મને વોટ આપો, હું આવતી ચૂંટણી પહેલા આ કામ કરી નાખીશ. હાલ આ વાતને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, પત્રો લખવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વાતને લઈ અને શું નિકાલ આવે છે. લોકો હાલ ત્રાસી ગયા છે, કારણ કે લોકોને અનેક સમસ્યાઓ છે, પરંતુ કલાક કલાક સુધી એ ફાટક પર ઊભું રહેવું પડે છે. આ સમગ્ર બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.